આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી દિવસે ને દિવસે સફળતાના નવા સોપાનો સર કરી રહી છે. દર અઠવાડિયે નવા નવા લેખક, ડાયરેક્ટર અને પ્રોડ્યુસર્સ નવા નવા વિષય, સામાજિક કથાઓ અને સરસ મજાના સંદેશાઓ લઈને મનોરંજનના ક્ષેત્રે આવી રહ્યા છે. એ જ સફળતાની યશ કલગીમાં એક નવું પીંછું ઉમેરાતા સતરંગી રે નામની એક સરસ મજાની પારિવારિક કથા ફિલ્મ, જે મોટા શહેર અને નાના ગામડાના લોકોને પણ ગમે એવી છે. આ ફિલ્મના પ્રોડ્યુસર અને મુખ્ય પાત્રમાં રાજ બાસીરા છે અને બહુ જાણીતી અભિનેત્રી કથા પટેલ આ ફિલ્મની મુખ્ય અભિનેત્રી છે. આ ફિલ્મ સાથે ભાવિની જાની, રાગી જાની, પ્રશાંત બારોટ, મેહુલ બૂચ, પૂજા સોની, જીગ્નેશ મોદી વગેરે ગુજરાતી ફિલ્મોના નામી કલાકાર પણ સંકળાયેલા છે. 20 સપ્ટેમ્બરે સમગ્ર Gujarat માં આપના નજીકના થિયેટરોમાં આ ફિલ્મ રિલીઝ થઈ ચૂકી છે.
જી નમસ્કાર Gujarat, નમસ્કાર અમદાવાદ. મારું નામ છે રાજ બાસીરા. મારું મૂળ ભાવનગર છે. આ ફિલ્મ સતરંગી રે, એમાં હું લીડ કરી રહ્યો છું. તો એક્સપિરિયન્સની વાત કરું તો બધા ડિરેક્ટર ઇરશાદ સર અને મોટા મોટા આપણા ઇન્ડસ્ટ્રીના ધુરંધરો, ઇવન કથા પટેલ, આ લોકો સાથે શૂટ કરવાનો એક્સપિરિયન્સ તો બહુ ગજબનો રહ્યો અને બધાએ ફૂલ સપોર્ટ કર્યો છે મને. મને ક્યારેય એવું નથી લાગ્યું કે હું ડેબ્યુ કરી રહ્યો છું. અને મારા કેરેક્ટરની વાત કરું તો એક દર્શન દેસાઈ નામના એક છોકરાનું, જે 30 આજુબાજુનો થઈ ગયો છે, એનું કેરેક્ટર કરી રહ્યો છું. તો એ કેરેક્ટરને કરવામાં મને બહુ મજા આવી છે અને ઘણી અંશે હું એ કેરેક્ટર સાથે મતલબ એ અનુભવ મેં કરી ચૂકેલા છે, એટલે કેરેક્ટર કરવાનો અનુભવ તો એકદમ ગજબનો રહ્યો છે. સરસ કેરેક્ટર છે દર્શન દેસાઈનું. તો આ ફિલ્મ 20 સપ્ટેમ્બરના રોજ આપણા તમામ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે, તો પ્લીઝ બધા જોવા જજો અને મને ખૂબ પ્રેમ આપજો અમને બધાને.
નમસ્કાર, મારું નામ છે કથા પટેલ. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અત્યાર સુધીની આ મારી ચોથી ફિલ્મ છે. મારી પહેલી ફિલ્મ હતી સ્વાગતમ, પછી ધમણ, S2G2 અને સતરંગી રે હવે લઈને આવી રહી છું.
આ ફિલ્મનો એક્સપિરિયન્સ કેવો રહ્યો and how you were selected?
ફિલ્મનો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહ્યો છે. કહું ને કે ડિરેક્ટર અને પ્રોડ્યુસરને એક વિઝન હતું. મારા આ ફિલ્મમાં મારા પાત્રનું નામ છે અવની પટેલ. અવની પટેલનું કેરેક્ટર એવું કેરેક્ટર છે કે જે બહુ બધા શેડ્સ લઈને આવી રહ્યું છે. એનો આ એક આખો ગ્રાફ છે ફિલ્મમાં. નેગેટિવ, નેગેટિવ તો નહીં પણ ગ્રે શેડથી શરૂ થતો એક કેરેક્ટર છે, જે આગળ આગળ જઈને પોઝિટિવલી એનામાં ચેન્જ આવે છે. અને એવું કેરેક્ટર કરવા માટે સરને એક પ્રોપર એક્ટર જોઈતું હતું, એટલે ઓડિશન્સ બી લેવાયા હતા અને એના પછી થકી અમે વર્કશોપ્સ કરી અને પછી આ ભજવ્યું હતું મેં.
તમારા પ્રેક્ષકોને શું મેસેજ
હું એટલો મેસેજ આપીશ કે પહેલાં પણ મેં આ કીધું છે અને આજે પણ કહીશ કે આપણે બધા ગુજરાતી છે. ગુજરાતી ભાષા આપણી માતૃભાષા છે, એની જોડે આપણી એક અલગ લાગણી સંકળાયેલી છે. એટલે ગુજરાતી ફિલ્મ્સમાં જે સીન્સ થતા હોય છે એ ક્યાંક ને ક્યાંક આપણે જે ઘરે બેસીને ડાઇનિંગ ટેબલ પર બી જે વાતો થતી હશે એ પણ તમને સાંભળવા મળશે. એટલે એક અલગ રિલેશન છે તમારું એની જોડે. તો ગુજરાતી ફિલ્મો જોવા જાઓ. અમને તમે જે સપોર્ટ આપશો એનાથી તમારા સુધી અમે સારું, વધુ સારું કન્ટેન્ટ પહોંચાડી શકશું. એક વસ્તુ ખાલી એડ કરીશ કે 20મી સપ્ટેમ્બરના ફ્રાઈડેના સિનેમા લવર્સ ડે છે, એટલે પ્રેક્ષકો માટે એ બહુ સરસ વસ્તુ છે કે ગુજરાતી ફિલ્મોની ટિકિટ માત્ર 99 રૂપીઝમાં તમને મળશે. તો મારી ફિલ્મ આવી રહી છે અને જોવા જવાનું ભૂલશો નહીં.